બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં આદિવાસી વિદ્યાર્થીઓમાં ભારે રોષનો માહોલ છે. જાતિના દાખલા કાઢવામાં હાલાકીને લઈને વાલીઓએ બાળકોને શાળાએ ન મોકલી વિરોધ નોંધાવ્યો. સ્થાનિક તારાભાઈનો આરોપ છે કે તેમનો દીકરો બે હજાર ત્રેવીસમાં સિવિલ એન્જિનિયર નોકરી લાગ્યો હતો, પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ઓગણીસો પચાસના પુરાવા માંગતા ડોક્યુમેન્ટ ન મળતા હજુ સુધી નોકરીનો ઓર્ડર મળ્યો નથી. આવા અનેક દીકરાઓ છે જે નોકરી મેળવી શક્યા નથી તેવો પણ આરોપ છે. જેથી આગામી સમયમાં નિરાકરણ નહીં આવે તો રસ્તા રોકી અને ગાંધીનગરનો ઘેરાવો કરીશું તેવી ચીમકી ઉચ્ચારી. હાલ તો ટ્રાઇબલ વિસ્તારની શાળાઓ વિદ્યાર્થી બિહોણી બની છે.
આજે અમે અમીરગઢની દરેક ટ્રાઇબલ વિસ્તારની શાળાઓ સ્વયંભૂ બંધ રાખી છે, કારણ કે અમારે જાતિના દાખલામાં પડતી મુશ્કેલીઓ અને નોકરીથી વંચિત રાખેલા તમામ જે નોકરી લાગેલા છે એમને ઓર્ડરો નહીં આપ્યા, એના કારણે એના વિરોધમાં અમે સ્વયંભૂ સ્કૂલો બંધ રાખી છે. જેથી સરકારને વિનંતી છે કે આ તોતેર ડબલ એ જે પુરાવા છે એ માન્ય રાખીને દાખલાઓ આપે અને જે નોકરીઓ લાગેલા છે એમને ઓર્ડર આપે.
કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલીઓ ઓગણીસો પચાસના પુરાવા માગે છે, જેથી આ ટ્રાઇબલ વિસ્તારમાં અજ્ઞાનના કારણે અને સ્કૂલો ના આવવાના કારણે ત્યારે કોઈ પુરાવા મળતા નથી.
અમારી માંગણી એ જ છે કે આવનારા સમયમાં જે અમારા છોકરાઓ ભણે છે અને નોકરી લાગે છે અને ઓગણીસો પચાસના પુરાવાના નામે હેરાનગતિ થાય છે અને જે અમુક છોકરા ત્રણ વર્ષથી નોકરી લાગ્યા છે, બે વર્ષ થઈ ગયા છે, એવા ઘણા બધા પચાસથી સાઠ વિદ્યાર્થીઓ નોકરી લાગ્યા છે, હજી સુધી એમનો ઓર્ડર પણ આપ્યો નથી. અને જે હાલ વિદ્યાર્થીઓ ભણે છે, જે દસમામાં ભણે, અગિયારમાં ભણે, એ બારમામાં જાય પણ એમનો હાલ જાતિનો દાખલો ઓનલાઈન નીકળતો નથી. ઓનલાઈન જાતિનો દાખલો ના નીકળે તો આગળ અભ્યાસ પણ કેવી રીતે કરી શકે? અને અમારી માગણી એ જ છે કે આવનારા સમયમાં સરકાર અમને અમારી જાતિનો દાખલો નિરાકરણ આવે અને એનું સોલ્યુશન થાય. અમારી સ્કૂલ બંધ હોવાનું કારણ કે સરકારને અમે અમુક વખત રજૂઆતો કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે, મામલતદારને રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીને પણ આવેદન આપ્યા છે, પણ હજી સુધી એમને ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, હજી સુધી એનું નિરાકરણ આવ્યું નથી. એના લીધે આજે અમારે સંપૂર્ણ અમીરગઢ વિસ્તારમાં સ્કૂલ બંધનું એલાન છે અને સંપૂર્ણ સ્વયંભૂ સ્કૂલો પણ બંધ છે.
અમારની અમારી માગ છે કે આ જો આવું આંદોલન કરવાથી જો અમારો નિર્ણય નહીં આવે તો પછી આગળ રસ્તા ઘેરાવો કરવો હોય તો કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવો હોય તો કરીશું. પણ અમારી એક જ માંગ છે કે ઓગણીસો પચાસના પુરાવા સરકાર માગે છે એ રદ કરે અને સર નોકરીના ઓર્ડરો છે તે પણ જલ્દીથી જલ્દી આપવામાં આવે એવી અમે સરકારની આશા રાખીએ.